નમસ્કાર દર્શક મિત્રો, આજે મારે કબીર સાહેબને એક સુંદર દોહરાનું વિશ્લેષણ કરવું છે. लिखा लिखी की है नहीं, लिखा लिखी की है नहीं, देखा देखी बात, दुल्हा दुल्हन मिल गए, ફિક્કી પડી બરાત. કબીર સાહેબના આ દોહરાની અંદર આધ્યાત્મિક જે એમણે અનુભૂતિ કરી છે, આધ્યાત્મિક આત્મા અને પરમાત્માના મિલનની વાત કરી છે. ખૂબ સુંદર કબીર સાહેબે દોહરામાં અદ્વૈત પ્રેમની વાત કરી છે. કબીર સાહેબના દોહરામાં એમણે કહ્યું છે કે મેં આ વાત કોઈની પાસેથી લખેલી વાંચી નથી, અથવા તો કોઈની પણ પાસેથી મેં આ સાંભળેલી વાત નથી, પરંતુ મેં મારી સગી આંખે જોયેલી આ વાત છે. કદાચ કોઈની પાસેથી સાંભળેલી હોય તો એની અંદર તો ઘણું બધું ઉમેરણ થયેલું હોય. પ્રાચીન કાળમાં લૈયાઓ દ્વારા જે લિપિ લખવામાં આવતી એની અંદર પણ ખૂબ ઉમેરણ થતું હતું, એમાં ઘણા બધા પ્રક્ષેપો થતા, એટલે એ ખૂબ વાસ્તવિકતાથી દૂર હોય છે. પરંતુ આપણે આપણી સગી આંખે જે જોઈએ, આપણે જે આધ્યાત્મિક અનુભૂતિ સ્વયં જે કરીએ, એમાં જે સત્યનો રણકો હોય છે, જે સચ્ચાઈ હોય છે, એ કોઈ પાસેથી સાંભળેલી વાતમાં નથી હોતી, અથવા તો ક્યાંયથી લખાયેલું હોય તો એમાં પણ એ સત્ય એટલું બધું મૂલ્ય નથી રાખતું જેટલું આપણી સગી આંખે જોયેલું હોય. અહીં આજે જોવાની વાત છે એ સ્થૂળ આંખેથી જોવાની વાત નથી, પરંતુ સૂક્ષ્મ આંખોથી જોવાની વાત છે. કબીર સાહેબનો આ સંદર્ભમાં બીજો એક દોહરો યાદ આવે છે. સુખિયા સબ સંસાર હૈ, સુખિયા સબ સંસાર હૈ, ખાવે અરુ સોવે, દુખિયા દાસ કબીર હૈ, જાગે ઓર રોવે. તો અહીં જે જાગવાની વાત છે એ સ્થૂળ જાગવાની વાત નથી, પણ આધ્યાત્મિક જે જાગૃતિની વાત છે એ કબીર સાહેબે અહીં દોહરાવી છે. ગીતાની અંદર ભગવાન કૃષ્ણ પણ અર્જુનને જે જાગવાનો સંદેશો આપે છે, કઈ વાત છે? ઉત્તિષ્ઠ જાગરણ કૌંતેય વરાન પ્રાપ્ય નિબોધન. તો આ જે જાગૃતિ છે એ આધ્યાત્મિક જાગૃતિ છે. એવી જ રીતે અહીં જે દુલ્હા અને દુલ્હનના મિલનની વાત છે, એ સ્થૂળ આપણે જે વરરાજા અને કન્યાના મિલનને જે સમજીએ છીએ એ વાત અહીં નથી. અહીં કબીર સાહેબે જે બે વ્યક્તિના મિલનની વાત કરી છે, દુલ્હા અને દુલ્હનના મિલનની વાત કરી છે. દુલ્હા કોણ? દુલ્હા એટલે સ્વયં પરમાત્મા. અને દુલ્હન છે, એ દુલ્હન કોણ? એ દુલ્હન એટલે જે આત્મા છે તે. એકવાર આત્મા અને પરમાત્માનું મિલન થઈ જાય એ પછી આ બારાતરૂપી જે સંસાર છે એ સંસાર ફીકો બની જાય છે. સંસારની જે ચમક દમક છે, મોહમાયા છે, એ મોહમાયા ઝાંખી પડી જાય છે. એટલે કબીર સાહેબે અહીં દુલ્હા અને દુલ્હનના પ્રતીક દ્વારા આત્મા અને પરમાત્મા એમના મિલનનું જે મહત્વ સમજાવ્યું છે. મતલબ જ્યારે આત્મ સાક્ષાત્કાર થાય, અંધકારનો જ્યારે પડદો હટી જાય, અજ્ઞાનતા રૂપી અંધકાર દૂર થાય, ત્યારે જે જોવા મળે છે, ત્યારે જે દેખાદેખી હોય, જે દેખવાની વાત હોય, એનો સાક્ષાત્કાર થાય છે. આત્મા અને પરમાત્માનું એ રીતે અદ્વૈત મિલન થાય છે. તો કબીર સાહેબે આ દોહરાની અંદર આત્મા અને પરમાત્માના મિલનની સુંદર વાત સમજાવી છે. ધન્યવાદ.